The Southern Gujarat Chamber of Commerce and Industries, Southern Gujarat Chamber Trade and Industry Development Centre અને સુરત ટેક્સમેક ફેડરેશનના સંયુક્ત ઉપક્રમે આગામી તારીખ બાવીસ, ત્રેવીસ અને ચોવીસ નવેમ્બર બે હજાર પચીસના રોજ સવારે દસથી સાંજે સાત વાગ્યાના સમયગાળા દરમિયાન સરસાણા સ્થિત Surat International Exhibition and Convention Centre ખાતે ત્રિદિવસીય સીટેક્ષ સુરત ઈન્ટરનેશનલ ટેક્સટાઇલ એક્સપો બે હજાર પચીસનું આયોજન કરાયું છે. ચેમ્બરના પ્રમુખ નિખિલ મદ્રાસે જણાવ્યું હતું કે આ પ્રદર્શન સીટેક્ષ શ્રેણીનું આ બારમું પ્રદર્શન છે. ચેમ્બરની અતિ મહત્વાકાંક્ષી પ્રદર્શનનો પ્રમુખ ઉદ્દેશ્ય સુરતના ટેક્સટાઇલ ઉદ્યોગને વૈશ્વિક સ્તરે એક નવી દિશા અને ગતિ આપવાનો છે. ટેક્સટાઇલ ટેકનોલોજી એન્ડ મશીનરી માટે યોજાનારા આ એક્ઝિબિશનનો સીધો લાભ સુરતના વિકાસશીલ ટેક્સટાઇલ ઉદ્યોગને મળે છે. આ એક્ઝિબિશનમાં ઇન્ડસ્ટ્રીયલ ફેબ્રિક્સ માટે ગ્લાસ ફાઇબર મશીનને ભારતમાં પ્રથમ વખત લોન્ચ કરવામાં આવશે. આ machinery electric circuit, car, building construction માટે તેમજ રેલવે ટ્રેકમાં નીચે મૂકવામાં આવતું ફેબ્રિક બનાવે છે. ઇન્ડસ્ટ્રીમાં મલ્ટીપર્પઝ ઉપયોગમાં લેવાતું ફેબ્રિક આ મશીનરી બનાવે છે, જેનું ભારતમાં પ્રથમ વખત સીટેક્ષ એક્ઝિબિશનમાં લોન્ચિંગ કરવામાં આવશે. ચેમ્બરના ઉપપ્રમુખ શ્રી અશોક જીરાવાલાએ જણાવ્યું હતું કે સીટેક્ષ એક એક્ઝિબિશનમાં વેલ્વેટ એરજેટ મશીનરીનું પ્રદર્શન કરાશે. આ મશીનરી પર હાઈ ક્વોલિટી વેલ્વેટનું પ્રોડક્શન લઈ શકાશે. આ ઉપરાંત સીટેક્ષ એક્ઝિબિશનમાં ઇન્ટરેક્ટિવ સોફ્ટવેરની પણ વિઝિટર્સને માહિતી આપવામાં આવશે. રેપિયર જેકાર્ડ મશીન માટે આ સોફ્ટવેરનો ઉપયોગ કરવામાં આવે છે. આ સોફ્ટવેરની મદદથી મોબાઈલ, લેપટોપ તથા ઓન સ્ક્રીન પર પ્રોડક્શનને લાઈવ જોઈ શકાય છે.
નમસ્કાર, હું નિખિલ મદ્રાસી, પ્રમુખ, The Southern Gujarat Chamber of Commerce and Industry. મિત્રો, Southern Gujarat Chamber Trade and Industry Development Centre, Chamber of Commerce અને સુરત ટેક્સમેક ફેડરેશનના સંયુક્ત ઉપક્રમે તારીખ બાવીસ, ત્રેવીસ અને ચોવીસ નવેમ્બરના રોજ સવારે દસથી સાંજે સાતના સમયગાળા દરમિયાન Surat International Exhibition and Convention Centre, Sarsana, Surat ખાતે ત્રણ દિવસનો સીટેક્ષ સુરત ઇન્ટરનેશનલ ટેક્સટાઇલ એક્સપો બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું છે. આ પ્રદર્શન સીટેક્ષ શ્રેણીનું આ બારમું પ્રદર્શન છે. સંપૂર્ણપણે પેક એક્ઝિબિશન છે, એક પણ સ્ટોલ ખાલી નથી. કદાચ આટલું બધું અમારા પર દબાણ છે અનન્ય લોકોનું કે અમને સ્ટોલ આપવામાં આવે, પરંતુ અમે સ્ટોલ આપી શકીએ તેવી પરિસ્થિતિમાં નથી. આ ચેમ્બરના અતિ મહત્વાકાંક્ષી પ્રદર્શનનો મુખ્ય ઉદ્દેશ સુરતના ટેક્સટાઇલ ઉદ્યોગને વૈશ્વિક સ્તરે એક નવી દિશા અને નવી ગતિ આપવાનો છે. ટેક્સટાઇલ ટેકનોલોજી અને મશીનરી માટે યોજાનારા આ એક્ઝિબિશનનો સીધો લાભ સુરતના ટેક્સટાઇલ ઉદ્યોગને મળશે એવું અમને ચોક્કસ લાગે છે અને એટલા માટે જ અમે આ આયોજન કર્યું છે. સુરતની જાહેર જનતાને અને ટેક્સટાઇલ પ્રેમીઓને આ પ્રદર્શનની અંદર ઉપસ્થિત રહેવા માટેનું અમારું સીધું આમંત્રણ છે. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.
બહુ મોટી વાત છે, કારણ કે જ્યારે ચેમ્બર ઓફ કોમર્સ એક્ઝિબિશન લઈને આવી રહ્યું છે બાવીસ, ત્રેવીસ, ચોવીસ, એક નવીનતમ ટેકનોલોજી અને તમારા બિઝનેસને કેવી રીતે તમે વધારે ગ્રો કરી શકો, એક્સપોર્ટ કેવી રીતે કરી શકો અને તમારું કપડું બનતા સસ્તું કેવી રીતે બની શકે, તો હાઈ સ્પીડ મશીનરી જે આવી રહી છે એ મારા ખ્યાલથી વીસથી ત્રીસ ટકા તમારી સ્પીડ વધારે આપવાની છે, પચીસથી ત્રીસ ટકા જેટલું પ્રોડક્શન પણ વધવાનું છે, મેન પાવર પણ ઓછો રહેવાનો છે અને મેન પાવરને વધારે પૈસા પણ મળવાના છે. તો હું એવું માનું છું કે આજે જે એક્ઝિબિશન આવી રહ્યું છે બાવીસ, ત્રેવીસ, ચોવીસના, એ રેપિયર હાઈ સ્પીડ આવી રહ્યા છે, એરજેટ હાઈ સ્પીડ આવી રહ્યા છે, વોટરજેટ હાઈ સ્પીડ આવી રહ્યા છે, રેપિયર વિથ જેકાર્ડ પણ હાઈ સ્પીડ આવી રહ્યા છે, જેની અંદર લેન્થ પણ વધારે હશે અને લોંગ પણ વધારે હશે. એવી રીતના જે અત્યાર સુધી ડિસ્પ્લે નથી થયા એવા મશીનો આ વખતે સુરતને આંગણે છે. ઉદ્યોગકારો માટે એક ખુશીનો માહોલ છે કે આ એક્ઝિબિશનની અંદર લાખ હજારો લોકો જોડાવાના છે, કારણ કે એના બિઝનેસને નવું એક્સપાન્ડ કરવા માટે નવી ટેકનોલોજી અપગ્રેડ મશીનો આ વખતે આ એક્સપોની અંદર આવી રહ્યા છે.
પ્રોડક્શન જ્યારે વધશે તો કપડું કેટલું સસ્તું થવાની સંભાવના છે?
અરે, કપડું સસ્તું થવા કરતાં પણ કપડું સારું બનવાનું છે એ હું કહી શકું, કારણ કે તમારે એક્સપોર્ટ ક્વોલિટી બનાવવી હોય તો તમને ડબલ એ ગ્રેડ યાર્ન જોઈએ અને ડબલ એ ગ્રેડ માટે સરકારે દરવાજા ખોલી નાખ્યા છે કે કોઈ હવે વાડા નથી, તમે બહારથી પણ સારું યાર્ન મંગાવી શકો છો અને અહીંયા તમે વાપરી શકો છો, જેને લઈને કપડું મહદઅંશે સસ્તું થશે, કારણ કે જ્યારે સ્પીડ વધે ત્યારે કપડું એની કોસ્ટ ઓફ ઓછી આવતી હોય છે અને એને લઈને તમે સારું એવું એક્સપાન્ડ.